હેલો, હા પપ્પા, હું કંપનીમાં હું મેનેજરની પોસ્ટમાં હું એ કોમ ચાલુ હો, રજા પડે એટલે હું આવું. મારો હારો શું કરવું? હું ઘરે જઈને શું કહે બધાની માં કે કંપનીમાં કોમ કરા અને હું હું તો સ્વાન ફરી ખાઉં. ઘરે જઈને કહે કહે હું
શું થયું ભાઈ?
અરે ઘરે ફોન આવ્યો હતો
એ શું કહેતો હતો?
તે કે ચાણ આવશો? મેં જ કીધું કહું કંપનીમાં કોમ ચાલુ હોય એટલે રજા પડશે એટલે આય.
એવું
હોય તો સોન ભરવાનું ચાલુ.
તું ચિંતા કરે નહીં, હું એ તારા જેવું જ કામ કરું અને મારા ઘરે તારા જેવું જ છે.
હા
હું એક દાડો શેઠ હશી ને તું મેનેજર હશી.
એવું હોય નું હું શેઠ હશી ને તું મેનેજર હશી,
કામ કરવાનું કર સોનો મોનો.
આવું કરું તાન.
હું શેઠ હશી ને તું મેનેજર હશી.
હા બસ જવા દે ને હવે.
ઊભી રાખ સોની મોની, આવડી નેની હતી તારની હું તને ચાકરી કરું અને દોવા જાતો જોર આવે. ઊભી રે, કોણે મેલ્યું ચાર નાખી. હવે તો મોટી થઈને વિયોણી, હવે તો દોવા દે, દોવા દે તો જેટલું જોર આવે છે. આખો દાડો ચાર નાખું, કોણે મેલું, બસ શેઠ જેવી હે, શેઠ જેવી. આ શેઠ માનતા નહીં ને એવી હે, શેઠના જેવી હે. ઊભી રે, ઊભી રે, તારા માટે કોણ લાવું. પાટો મેલતા શીખી ગઈ હે, જોતા દોવા દે આવું નહીં, પાટો મેલતા શીખી ગઈ.
તારી માં ભે હ નહીં કોઈ મોણા
અરે આ એની ચાકરી કેટલી કરું હું
અત્યારે તો તારે ભે છે દૂધી જાય.
રોજ સવારે, રોજ સવારે કોણ મેલું. આ શેઠ જેવી હે, શેઠે આવા જ છી, શેઠના શેઠના હોઈ જઈએ, આખી શેઠના હોઈ જઈએ.
હા હોવા શેઠે આવાજ હા ખાલી તોતરી નહીં એટલું જ,
તોતરી નહીં એટલું જ છે. અને હમણાં શેઠ આવશે, તું કોમે વળ, નકર શેઠ મારે પગાર નહીં આવે, મારે વાળો નહીં મેલે. તું તારા કોમે વળી જા.
પણ કોમ તો બધું પટી ગયું.
તમ દોવા નહીં દેતા મને ખબર હે, ખાતો નહીં. હાથ રવિવાર કર્યા, પંદર પૂનમ કર્યું અને આમાં આ નહીં દોવા દેતો. જોજે આ આ તો દોવા દે, જોજે આ દોવા દે. તો તું આમ નામ શેઠના ગોળે મરી જઈએ. શેઠે તોતરો, તું તોતરી જા, નહીં દોવી. શેઠ આવે તાણ વાત તારી.
પપ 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 આ આ આ આ
કાલ બોલજે, રવા દે.
કો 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 કોમે આવી જો.
સારું.
બાબા બાબા.
લે, પગ નાખ.
હાથ પાડ, હાથ પાડ. કોક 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 કોમ કરતો નહીં. શેઠ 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 શું છે?
માટી નાખ, માટી નાખ, માટી નાખ.
કોમ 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 કર, કોમ કર.
એક દારો તો શેઠનું ફોડું ફોડી નાખે.
તાવ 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 આ તો કરાય.
માથાની દવા કરાય.
વાત ચાલ, વાત વાત ચાલ, વાત ચાલે. માતાન દવા, માતાન દવા, માતાન દવા. હાથ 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 પલાવ, હાથ પલાવ. મજૂર મજૂર હાથ પલાવ. શેઠના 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 હાથ પલાવ, શેઠના. છ છ છ છ છ છ હજુ ભર્યું નહીં તો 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 ચાર ન ભરે છે.
પગાર તો આલવો નહીં.
હાથ પલાવ, હાથ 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 પલાવ, હાથ હાથ પલાવે. તો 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 તમ કર, તમ કર.
ચાર ચાર મહિનાનો પગાર આલો નહીં તો તો શેઠ ટમરે કેટલી કરે. એકદમ તો કોનું ફૂડું ફોડી નાખે કે પાડા પેલું.
યશો નવરાઈ નવરાઈ ન થાક્યા.
હું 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 કામ કર્યું?
સ સ સ સ સ બધું કામ કર્યું, કશું બાકી નહીં.
વાહ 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 વાહ.
શેઠ વાત નહીં પાડતો.
તો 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 હું હું તારી તને.
જો ભેંસને નવરાઈ દીધી, બોડી લોશન કરી દીધું,
હા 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 હા
લાલી પાવડર કરી દીધો,
હા હા.
શેમ્પૂથી નવરાઈ હતી, બધું કામ પૂરું થઈ ગયું. હવે આપણે એક જ કામ બાકી હે,
ચી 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 વાંચી? હા.
દૂધ ભરાવા ડેરી જવાનું અને પગાર ડેરીનો હું લઈ આવું. એટલું કામ બાકી મેલ્યું, બીજું કોઈ બાકી નહીં મેલ્યું.
વાહ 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 વાહ. તો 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 તોતરા તોતરા થાય, તોતરા થાય.
શેઠ શેઠ
હું હું પગા પગા હાલ હાલ નહીં, હાલ નહીં.
પગાર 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 આલવાનો
પગા.
અરે અરે પગાર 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 કર, પગાર.
પગાર. લોહળો લોહળો
હા હા હાલ નહીં. પેલી કઈ ત ત ત ત તારા તો તી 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 હજાર ઉપર હ.
ચાર ઉપર લીધો મી
દો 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 ડોશી મરજે તાણ તાણ. તી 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 હજાર, તી હજાર,
તાણા તો તમે તમે વી વી હજાર જ આલ્યા હતા, ચો વધારે આલ્યા હતા.
તી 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 હાલ્યા હતા.
અરે શેઠ મારું
તને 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 પૈણા પૈણા પૈણાવાનો પૈણાવાનો પૈણાવાનો.
હા મન તો શેઠ પહેરાવાના.
હે?
મારો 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 ખતો મારો ખતો પહેલા પહેલા
મને તો હા
શેઠ તમે મને ચાન પગાર આલે તો ઉપાડ આલે તો
તો તો તો તને તને ચાલીસ ચાલીસ હજાર ચાલીસ હજાર પર ઉપર ઉપર આલ્યો તાના આલ્યો તો કઉ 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 પેલી થોલી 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 લઈને જતો ને તાના દન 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 ભર્યો દન દન ભર્યો ચાલીસ હજાર મી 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 ભર્યો મી મી મી
કો કો હું ચાન કીધું તું દંડ ભરો.
તો ભરો ભરો પર નોકરી નોકરી માલાઈ નોકરી હ હ હ હ હ
અલે આ શેઠ કાલ બોલજો, આજ ના બોલી શકો કોઈ નહીં, કાલ કાલ બોલજો.
હ હ હ હ હ હ
એ તો કાપી નાખજો. પેલા ઉપાડા ઉપાડા આલવાનું કરો. ઉપાડા આલવાનું. શેઠ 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 મને તો ઉપાડ આલો.
મને તો પહેણાવાના હ.
વા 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 વાત પાડ વાત વાત પાડ વાત પાડ
શેઠ તમારું સોણ ભરવું, તમારી ભેંસો દોવું, બધું કામ હું કરું, પણ મને તો આલો. હા,
પ પ પ પ પ પ પગાર નહીં હાલતો હાલતો હાલતો
મને તો પ- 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 પહેણાવાના હ.
અને આ શેઠ ઉપર હાલતો નહીં.
મને ઉપર આલતો રહે તો તો શેઠ શેઠ મારા હમ તો જુઓ, મારો
આ જો આ જોયું.
ફુવાવળનો ખાટલો અમારો,
તે કોણ ખબર દેવાનું?
અલે સાગર દોડ મિલજી,
પણ શીરો ખવડાવવા પૈસા નહીં,
અલે પાપડી પલાળી મિલજી.
પણ પૈસા નહીં, આ શેઠ ઉપાડ નહીં હાલતા.
શેઠ ઉપાડ નહીં હાલતા ને, હું શેઠનો વાર કરું.
ના.
હવે બે હારા ધોકા લીયા, હારા બે
હા
અરે અરે આ બહુ મારતા નહીં, બહુ મારતા.
ધોકા લીયા શેઠ હાલશી.
ક્યાં પહેરાવશો?
પૈણા છું પૈણા છું.
ક્યાં
વાહ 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 વાત ચાલ વાત ચાલ વાત ચાલ વાત ચાલ.
ઉભો રહેતા ચો જણા પેલા બે જણા
અમે આવી ગયા બસ.
મારો પકડ
એ શું શું કરો તો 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 તો.
પકડ પકડ પકડ. બસ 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 બસ, અરે મરી જા મરી જા માર, બસ બસ. તમે નાહવાન કરો નકર ભાઈ નાખશે. નાહવાન કરો.
बेटे ओ बेटा मौज कर दी। हाँ।